નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો હવે આપણે દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની રીતોનો અભ્યાસ કરીશું. દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની રીતો ઘણી બધી છે, પણ આપણે ધોરણ નવની અંદર ફક્ત બે રીતોનો અભ્યાસ કરીશું. દ્રાવણની વજન વજનથી ટકાવારી, તો એનું સૂત્ર છે દ્રાવ્યનું વજન ભાગ્યા દ્રાવણનું વજન ગુણ્યા સો. અને બીજી રીત છે દ્રાવણની વજન કદથી ટકાવારી, તો એનું સૂત્ર છે દ્રાવ્યનું વજન ભાગ્યા દ્રાવણનું કદ ગુણ્યા સો. તો આ બે સૂત્રોનો ઉપયોગ કરી અને આ બે રીતોની મદદથી આપણે દ્રાવણની સાંદ્રતા શોધવાનું એકાદ ઉદાહરણ આપણે જોઈશું. અહીંયા આપણે સ્વાધ્યાય તમારા પાઠ્યપુસ્તકનું ઉદાહરણ બે પોઈન્ટ એક છે કે એક દ્રાવણ ત્રણસો ને વીસ ગ્રામ પાણીમાં ચાલીસ ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે, એટલે ચાલીસ ગ્રામ ક્ષાર ઓગાળેલું છે એની અંદર. તો તે દ્રાવણની સાંદ્રતા વજન વજનથી ટકાવારીના સંદર્ભમાં શોધો. અહીંયા આપણે વજન વજનથી ની રીતે આપણે દ્રાવણની સાંદ્રતા શોધવાની છે. તો આપણે એનું સોલ્યુશન જોઈએ તો દ્રાવ્યનું વજન એટલે કે જે ક્ષાર અથવા મીઠું ઓગાળેલું હોય તેનું વજન ચાલીસ ગ્રામ છે. દ્રાવકનું વજન આપણે ત્રણસો ને વીસ ગ્રામ છે. તો હવે કુલ વજન થાય દ્રાવણનું દ્રાવ્યનું વજન પ્લસ દ્રાવકનું વજન, એટલે ચાલીસ ગ્રામ પ્લસ ત્રણસો ને વીસ ગ્રામ, એટલે કુલ વજન થશે ત્રણસો ને સાહીઠ ગ્રામ. હવે આપણે વજન વજનથી ટકાવારીનું સૂત્ર શીખી ગયા કે દ્રાવ્યનું વજન ભાગ્યા દ્રાવણનું વજન ગુણ્યા સો. તો અહીંયા આપણે દ્રાવ્યનું વજન છે ચાલીસ ગ્રામ, દ્રાવણનું વજન છે આપણે ઉપર શોધ્યું ત્રણસો ને સાહીઠ ગ્રામ ગુણ્યા સો, જીરો જીરો ઉડી જશે અને જો સાદુરૂપ આપીશું આપણે તો અગિયાર પોઈન્ટ એક ટકા આવશે, એટલે વજન વજનથી ટકાવારી થશે અગિયાર પોઈન્ટ એક. આમ આ રીતે આપણે ટકાવારી શોધી શકીએ. હવે આપણે દ્રાવણની જે સાંદ્રતા છે તેના માટે સાંદ્ર દ્રાવણ કોને કહેવાય અને મંદ દ્રાવણ કોને કહેવાય એ બાબત સમજીએ. તો આપણે હમણાં જ એક પ્રવૃત્તિ કરી કે અહીંયા આપણે બે બીકર લીધા હતા પ્રવૃત્તિમાં, તો એની અંદર એક બીકરની અંદર આપણે એક ચમચી મીઠું નાખેલું, બીજાની અંદર બે ચમચી મીઠું નાખેલું. તો જેમાં એક ચમચી મીઠું નાખેલું તો એમાં મીઠાની સાંદ્રતા ઓછી છે એમ કહેવાય, એટલે અને જેની અંદર બે ચમચી મીઠું નાખેલું તો એની અંદર સાંદ્રતા વધારે છે, એટલે કે એની સાંદ્રતા વધારે છે એટલે કે સાંદ્ર દ્રાવણ કહેવાય, અને જેની અંદર એક ચમચી મીઠું હતું એ મંદ દ્રાવણ કહી શકાય. હવે ત્યાર પછી આપણે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય, તો આ બાબત આપણે એક નાનકડી પ્રવૃત્તિથી સમજીએ. અહીંયા આપણને આ એક બીકર છે. બીકરની અંદર આપણે થોડું ઘણું આપણે પાણી લઈશું, ડિસ્ટિલ વોટર. અહીંયા આપણે બીકરની અંદર પાણી લીધું છે. હવે એની અંદર આપણે મીઠું નાખીશું. મીઠું નાખી અને એને મીઠુંને ઓગાળીશું. મીઠું આપણે ચમચી અથવા ગ્લાસ રોડની મદદથી મીઠું ઓગાળીશું. આપણે અહીંયા જોઈએ છે તો આ મીઠું ઓગળશે ઓગળશે, પાછું ફરીથી થોડું ઘણું મીઠું અંદર નાખીશું અને એ મીઠું પણ ઓગળી જશે અને બરાબર હલાવીએ ત્યારે મીઠું ઓગળશે. અહીંયા જોઈએ છીએ આપણે કે લગભગ હવે મીઠું ઓગળવા આવી ગયું છે. આમ બરાબર હલાવી અને મીઠાને ઓગાળી દેવાનું. પછી આપણે ફરીથી મીઠું નાખીશું અને ફરીથી આપણે હલાવીશું. તો આ રીતે મીઠું નાખતા જઈશું ને હલાવતા જઈશું એટલે મીઠું ઓગળશે, પણ પાછી એની મર્યાદા હશે. એક સ્ટેજ એવું આવશે કે આની અંદર જે મીઠું છે એ ઓગળવાનું બંધ થઈ જશે. પછી એ જે મીઠું ઓગળ્યા વગરનું અંદર રહ્યું છે તો એને આપણે સામાન્ય ગરમ કરીશું આ દ્રાવણને, એટલે કે તરત જ એ જે મીઠું છે એ ઓગળી જશે અને પછી જે દ્રાવણ મળશે તો એ દ્રાવણને આપણે સંતૃપ્ત દ્રાવણ કહીશું. તો અહીંયા આપણને સંતૃપ્ત દ્રાવણ અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય એનો ખ્યાલ સ્પષ્ટ કરીએ તો જ્યારે કોઈ જે પાણી છે તો પાણીની અંદર એની મીઠાને ઓગાળવાની ક્ષમતા છે એના કરતાં ઓછા પ્રમાણમાં મીઠું ઓગળેલું હોય તો એ અસંતૃપ્ત દ્રાવણ કહેવાય. અને જે પાણી લીધું હોય એની અંદર મીઠું ઓગાળતા જઈએ ઓગાળતા જઈએ અને મહત્તમ મીઠું ઓગાળી દઈશું અને પછી જે દ્રાવણ બનશે એ સંતૃપ્ત દ્રાવણ થયું એમ કહી શકાય. એટલે આમ સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય અને અસંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય એનો ખ્યાલ તમને અહીંયા સ્પષ્ટ થયો હશે. હવે આપણે આગળ જઈશું દ્રાવ્યતા. આગળનો મુદ્દો છે દ્રાવ્યતા. તો કોઈ પણ પદાર્થ, બધા પદાર્થો પાણીની અંદર ઓગળી જતા નથી કે પ્રવાહીમાં ઓગળી જતા નથી. કેટલાક પદાર્થો અદ્રાવ્ય હોય છે તો કેટલાક પદાર્થો દ્રાવ્ય હોય. કેટલાક પદાર્થો એવા હોય કે અંદર નાખો એટલે તરત ઓગળી જાય. કેટલાક પદાર્થોને ગરમ કરો તો ઓગળે.
એટલે કે કોઈ પણ જે દ્રાવક છે અથવા દ્રાવ્ય છે તો દ્રાવ્યની દ્રાવ્યતા એક સરખી હોતી નથી. જુદા જુદા પદાર્થોની દ્રાવકની અંદર દ્રાવ્યતા જુદી જુદી હોય છે. એટલે દ્રાવ્યતા કોને કહેવાય? તો ચોક્કસ તાપમાને દ્રાવણમાં હાજર રહેલા દ્રાવ્યની માત્રાને દ્રાવણની દ્રાવ્યતા કહે છે. હવે ચોક્કસ તાપમાને દ્રાવકમાં જુદા જુદા પદાર્થોની દ્રાવ્યતા અલગ અલગ હોય છે. એટલે કે કોઈ પદાર્થ વધારે પ્રમાણમાં ઓગળી શકે તો કોઈ પદાર્થ ઓછા પ્રમાણમાં ઓગળી શકે, એ પદાર્થનો ગુણધર્મ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નિલંબન વિશે ચર્ચા કરીશું. નિલંબન એટલે કે સસ્પેન્શન. તો આપણે એના માટેની એક પ્રવૃત્તિ છે કે નિલંબન કોને કહેવાય એની વ્યાખ્યા પહેલાં જોઈએ તો તે વિષમાંગ મિશ્રણ છે. તેમાં દ્રાવ્યના કણો માધ્યમમાં નિલંબિત રહે છે. આ નિલંબિત રહે એટલે એનો અર્થ શું થાય? તરતા રહે છે એવું કહી શકાય. અહીંયા આપણે નિલંબન દ્રાવણનું આપણે એક ઉદાહરણ લઈએ તો ચૂનાનું પાણી. તો અહીંયા આપણે એક પ્રવૃત્તિ છે, આ મેં ચૂનાનું પાણી બનાવેલું છે. અંદર આપણે ચૂનો જે અંદર નાખીએ ત્યારે જે દ્રાવણ બને છે એને આપણે ચૂનાનું પાણી કહીશું. હવે આ જે ચૂનાનું પાણી બન્યું તો એની અંદર તમે જુઓ છો કે કણો જે છે ચૂનાના તરતા રહે છે. આપણે સરળ રીતે સમજી શકીએ તો આપણને ખબર છે કે મીઠું એ પણ સફેદ રંગનું છે, ચૂનો એ પણ સફેદ રંગનું છે. મીઠાને જ્યારે પાણીમાં ઓગાળીએ છીએ ત્યારે આપણનું પાણી સફેદ થતું નથી. જ્યારે ચૂનાને પાણીમાં ઓગાળીએ છીએ તો પાણી સફેદ થઈ જાય છે. તો એવું કેમ? તો મીઠું એ પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય છે, કણો સંપૂર્ણ ઓગળી જાય છે, એટલે પોતાનો ગુણધર્મ બતાવતા નથી અંદર. જ્યારે ચૂનો છે તો ચૂનો એ પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય થતું નથી. ચૂનાના કણો પાણીની અંદર સામાન્ય તરતા રહે છે, અંદર તરતા રહે છે. એના કારણે એ સફેદ કણો ચૂનાના તરતા રહે, એના કારણે આપણને આ જે દ્રાવણ છે એ સફેદ રંગનું દેખાય છે. તો આમ ચૂનાનું પાણી એ નિલંબન દ્રાવણ છે. એ જ રીતે ઘઉંના લોટનું પાણીમાં દ્રાવણ, આ જા તમે જાતે બનાવી શકો મિત્રો, કે ઘઉંનો જે લોટ હોય તો એ લોટને પાણીમાં થોડોક એક ચમચી નાખી અને હલાવો તો એ જે દ્રાવણ બન્યું એ પણ નિલંબન દ્રાવણ કહેવાય. હવે આપણે નિલંબન દ્રાવણના કેટલાક ગુણધર્મોનો અભ્યાસ કરીશું. તો તે વિષમાંગ મિશ્રણ છે. આપણે વિષમાંગ મિશ્રણ અને સમાંગ મિશ્રણનો આગળ અભ્યાસ કર્યો કે સમગ્રપણે એક સરખી રચના ધરાવતું નથી. અહીંયા આપણે આ અહીંયા જોઈએ તો અમુક જગ્યાએ ચૂનાના કણો વધારે છે તો અમુક જગ્યાએ ચૂનાના કણો ઓછા છે. ઉપરથી એક સેમ્પલ લેવામાં આવે અને નીચેથી એક સેમ્પલ લેવામાં આવે તો ચૂનાના કણોની જે સંખ્યા છે એ જુદી જુદી હશે. એટલે એનો અર્થ એ થયો કે આ ચૂનાનું પાણી છે એ વિષમાંગ મિશ્રણ છે.
હવે બીજો ગુણધર્મ છે એનો, દ્રાવ્યના કણો ઓગળતા નથી પણ માધ્યમમાં નિલંબિત રહે છે. આપણે અંદર જોઈએ છીએ તો જે દ્રાવ્યના કણો સ્પષ્ટ તમે નજીકથી જો નિહાળશો તો આપણને અંદર જે ચૂનાના કણો સ્પષ્ટ તરતા હોય એ દેખાશે. એટલે દ્રાવ્યના જે કણો છે, ચૂનો એ દ્રાવ્ય પદાર્થ છે, એ દ્રાવ્યના કણો અંદર તરતા રહે છે, એ ચૂનો અંદર સંપૂર્ણ ઓગળતો નથી. એટલે આ એક એનો બીજો ગુણધર્મ છે. પછી કણોને નરી આંખે જોઈ શકાય છે કે ચૂનાના કણો જે છે એ આપણે સૂક્ષ્મદર્શક યંત્રના ઉપયોગ વગર આપણે સીધે સીધા આપણને અંદર તરતા આપણે જોઈ શકીએ છીએ. હવે બીજા આપણે ગુણધર્મો જોઈએ. હવે આટલા ગુણધર્મો, અહીંયા આપણે એક બીજો એક ગુણધર્મ છે કે પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. અહીંયા આપણે એક પ્રવૃત્તિ છે કે અહીંયા આ એક લેઝર લાઇટ અંદર પાસ કરીએ તો અંદર તમને પ્રકાશ જતો દેખાશે. પ્રકાશનો જે માર્ગ છે, પ્રકાશનું કિરણપુંજ એ આપણને સ્પષ્ટ દેખાશે. આ પ્રકાશનું કિરણપુંજ તમે પાણીમાં દેખાશે નહીં, કારણ કે એમાં કોઈ કણો તરતા નથી. પણ અહીંયા આપણે જે કણો છે ચૂનાના એ અંદર તરતા રહે છે અને એમાંથી જ્યારે પ્રકાશનું પસાર કરવામાં આવે ત્યારે જે તરતા કણો છે એ પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. એના કારણે જે પ્રકાશનો માર્ગ આપણને સ્પષ્ટ જોઈ શકાય છે. આ પ્રયોગ તમે ઘરે પણ ચૂનાનું જગ્યાએ આપણે લોટનું દ્રાવણ લઈ અને આપણે કરી શકીએ. તો અહીંયા પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. હવે આના પછીનો જે દ્રાવણનો પ્રકાર છે કલીલ દ્રાવણ, જેને આપણે કોલોઇડલ સોલ્યુશન કહેવાય. તો એના માટેની એક પ્રવૃત્તિ આપણે કરીએ તો આપણે આ જે પાણી છે એ પાણીની અંદર આપણે થોડા સહીના ટીપા નાખીશું એટલે તરત જ આપણને એક પ્રકારનું સોલ્યુશન મળશે. અહીંયા આની અંદર આપણે જોઈએ, પાણીની અંદર સહીના ટીપા નાખીએ તો તરત જ આ રીતનું આપણને એક દ્રાવણ મળી જાય છે. તો આ જે દ્રાવણ મળ્યું એ કલીલ દ્રાવણ છે. અહીંયા આપણે જોઈએ તો જે સહીના જે કણો છે એ સમગ્ર દ્રાવણ આમ એક સરખા દેખાય છે, એક સરખા, પણ વાસ્તવમાં એક સરખા હોતા નથી. તો આ જે દ્રાવણ છે એ કલીલ દ્રાવણનું ઉદાહરણ છે. એટલે કલીલ દ્રાવણ કોને કહેવાય? તો કલીલ કણો સમગ્ર દ્રાવણમાં એક સમાન રીતે ફેલાયેલા હોય છે, તો એ પ્રકારનું જે દ્રાવણ છે એને આપણે કલીલ દ્રાવણ કહીશું. આપણે ઘરે જો આવું કલીલ દ્રાવણ બનાવવું હોય તો આપણે એક કાચના ગ્લાસની અંદર પાણી લેવાનું અને એની અંદર દૂધના બે ત્રણ ટીપા નાખશો તો પણ આપણને આવું કલીલ દ્રાવણ મળશે. એ જ રીતે ધુમાડો એ પણ એક કલીલ દ્રાવણનું ઉદાહરણ છે અને દૂધ એ પણ એક કલીલ દ્રાવણનું ઉદાહરણ છે. હવે આપણે કલીલ દ્રાવણના ગુણધર્મોનો અભ્યાસ કરીએ.
તો કલીલ દ્રાવણો છે દેખાવમાં સમાંગ પણ વિસમાંગ મિશ્રણ છે. આપણે અહીંયા જોઈએ છીએ કે એકદમ સરખી સંરચના હોય એવું લાગે છે, પણ વાસ્તવમાં સરખી હોતી નથી. એટલે દેખાવથી સમાંગ છે પણ વાસ્તવિક રીતે એ વિસમાંગ મિશ્રણ છે. એટલે આ એનો એક ગુણધર્મ છે, દેખાવમાં સમાંગ મિશ્રણ છે પણ વાસ્તવમાં એ વિસમાંગ મિશ્રણ છે. કણો નરી આંખે જોઈ શકાતા નથી, અંદર આપણને રંગ જોઈ શકીએ છીએ, પણ જેમ ચૂનાના કણો આપણે તરતા જોતા હતા એવા તરતા કણો આ દ્રાવણની અંદર આપણને જોવા મળશે નહીં. કણો પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. એટલે આપણે ચૂનાના દ્રાવણની અંદર જે રીતે અભ્યાસ કરેલો પ્રકીર્ણનનો, એ જ રીતે આની અંદર પણ આપણે એક લેઝર લાઇટની મદદથી જોઈએ તો અંદર આપણને સ્પષ્ટ માર્ગ, અંદર લાઇટનો માર્ગ, પ્રકાશનો કિરણપુંજ અંદર સ્પષ્ટ આપણને જોવા મળશે, પ્રકાશનો માર્ગ સ્પષ્ટ આપણને દેખાય છે. એટલે એનો અર્થ એ થયો કે કણો ભલે આપણને દેખાતા નથી પણ કણો અંદર તરે છે અને એ કણો પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. એના કારણે આપણને પ્રકાશનું કિરણપુંજ સ્પષ્ટ દેખાય છે, એટલે કે પ્રકાશના કિરણનું પ્રકીર્ણન કરે છે. તે અસ્થાયી દ્રાવણ છે. તે અસ્થાયી દ્રાવણ છે એટલે મૂકી રાખવામાં આવે તો એના કણો નીચે બેસી જશે, એટલે એ અસ્થાયી દ્રાવણ છે એવું આપણે કહી શકીએ. હવે આપણે બીજી વાત કરીએ આ કલીલ દ્રાવણો વિશે, તો કલીલના કણોને ગારણ જેવી પદ્ધતિથી અલગ કરી શકાતા નથી. હવે આની અંદર જે શાહી નાખી છે તો આ સહીને આપણે જો ફિલ્ટર વડે ગાળીએ તો કંઈ સહી અલગ થશે નહીં. તો પછી આપણને એમ થાય કે અહીંયાથી સહીને અલગ કરવા માટે આપણે શું કરવું પડે? તો એના માટેની એક બીજી પદ્ધતિ છે, સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિથી અલગ કરી શકાય. મેં તો આ સેન્ટ્રીફ્યુગેશનનો મુદ્દો આપણે આના જે બીજો જે એપિસોડ છે એની અંદર લઈશું. એટલે સેન્ટ્રીફ્યુગેશન જેવી એક વિશિષ્ટ પદ્ધતિ છે, એની મદદથી કલીલ કણોને અલગ કરી શકાય છે. કલીલમય દ્રાવણના ઘટક કણો તરીકે વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ હોય છે. તો હવે વિક્ષેપિત કલા કોને કહેવાય અને વિક્ષેપિત માધ્યમ કોને કહેવાય? તો હવે આપણે નેક્સ્ટ જોઈએ તો કણો કલીલ દ્રાવણમાં રહેલા દ્રાવ્ય કણો વિક્ષેપિત કલા બનાવે છે, એટલે કે જે ઓગળી જાય એ વિક્ષેપિત કલા બનાવે, અને કલીલ દ્રાવણમાં નિલંબિત થયેલા કણો વિક્ષેપણ માધ્યમ બનાવે છે, એટલે કે જે કણો અંદર તરતા હોય તે વિક્ષેપણ માધ્યમ બનાવે છે. વિક્ષેપણ માધ્યમ અને વિક્ષેપિત કલાના આધારે કલીલનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. આપણે કલીલનું વર્ગીકરણ જોઈશું, જુદા જુદા પ્રકારના કલીલ દ્રાવણોનો આપણે અભ્યાસ કરીશું. તો આપણે વિક્ષેપિત કલા, વિક્ષેપણ માધ્યમ, કલીલનો પ્રકાર અને એના ઉદાહરણો આપેલા છે આપણને. તો પ્રવાહી વિક્ષેપિત કલા હોય, વાયુ વિક્ષેપણ માધ્યમ હોય તો કલીલ એરોસોલ પ્રકારનું કલીલ બનશે. એના ઉદાહરણ છે ધુમ્મસ, વાદળ અને ઝાકળ.
પછી ઘન વિક્ષેપિત કલા હોય, વિક્ષેપણ માધ્યમ વાયુ હોય ત્યારે એરોસોલ કહેવાય એ કલીલનો પ્રકાર. તો એનો જે ઉદાહરણો છે ધુમાડો, વાહનમાંથી બહાર નીકળતો ધુમાડો. એ જ રીતે વાયુ અને પ્રવાહીની મદદથી જે કલીલ બને ફીણ કહેવાય, તો એ શેવિંગ ક્રીમ અને પ્લવન. પ્રવાહી પ્રવાહીવાળું કલીલનો પ્રકાર છે ઇમલ્ઝન, દૂધ અને ફેસ ક્રીમ, ચહેરા ઉપર લગાવવાનું ક્રીમ. ઘન અને પ્રવાહીની મદદથી કલીલનો પ્રકાર બનશે સોલ, તો milk of magnesia. Milk of magnesia એટલે કે એક પ્રકારની મેડિસિન છે, દવા છે. અને કાદવ એ તો આપણે જોયો જ છે. વાયુ અને ઘન કે વિક્ષેપિત કલા વાયુ હોય અને વિક્ષેપણ માધ્યમ ઘન હોય ત્યારે ફીણ બને અને એના ઉદાહરણ છે ફીણ, રબડ, વાદળી, પ્યુમાઇસ એટલે દરિયાઈ પથ્થર, જે આપણને તરતા પથ્થર જોવા મળે. હવે પ્રવાહી અને ઘન તો એમાં કલીલનો પ્રકાર બનશે જેલ, તો જેલી, ચીઝ અને માખણ આ બધા જેલના ઉદાહરણો છે. હવે ઘન વિક્ષેપિત કલા ઘન હોય અને વિક્ષેપણ માધ્યમ પણ ઘન હોય તો કલીલનો પ્રકાર બનશે રંગીન ઘનસોલ અને એના ઉદાહરણ છે રંગીન જેમસ્ટોન, રત્ન પથ્થર કે જે આપણે વીંટીમાં લગાવીએ છીએ તે. અને દૂધિયો કાચ, દૂધિયો કાચ પણ તમે જોયેલો છે, તો એ ઘન ઘન પદાર્થનો એ ઘનસોલ પ્રકારનો કલીલનો પ્રકાર છે. તો અહીંયા આપણે આ કલીલના પ્રકારોનો અભ્યાસ કર્યો. હવે આપણે આગળ આજે જે મુદ્દાઓનો અભ્યાસ કર્યો તે મુદ્દાઓનું થોડુંક મૂલ્યાંકન કરી લઈએ. તો હવે આપણો પ્રશ્ન નંબર એક છે, એક નેનોમીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. હવે આપણે પુસ્તકની અંદર આપેલું છે કે એક નેનોમીટર બરાબર ખાલી જગ્યા મીટર એવું આપેલું છે. અહીંયા સેન્ટીમીટર પૂછ્યા છે, તો અહીંયા એક નેનોમીટર બરાબર જો મીટરને સેન્ટીમીટરમાં ફેરવી દેવામાં આવે તો દસની માઇનસ સાત ઘાત સેન્ટીમીટર થશે. ત્યાર પછી બીજો એમસીક્યુ પ્રકારનો પ્રશ્ન છે, કયું દ્રવ્ય શુદ્ધ છે? તો અહીંયા આપણને ચાર આપેલા છે, નિસ્યંદિત પાણી છે, દૂધ છે, દરિયાનું પાણી છે અને ખનિજ છે. તો અહીંયા આપણે જોઈએ કે નિસ્યંદિત પાણી, તો નિસ્યંદિત પાણીની અંદર એચ ટુ ઓ બધા જ કણો એક સમાન સંરચના ધરાવે છે, માટે નિસ્યંદિત પાણી એ શુદ્ધ દ્રવ્ય કહી શકાય. જ્યારે દૂધ એ અશુદ્ધ છે, દરિયાનું પાણી તો એની અંદર પાણી અને બીજા ક્ષારો ઓગળેલા હોય છે, માટે તે પણ અશુદ્ધ છે. ખનિજ, તો ખનિજની અંદર જુદા જુદા પ્રકારના પદાર્થો અંદર હોય બીજા, એટલા માટે એક સમાન જે દ્રવ્ય છે એક કણો એક સમાન કણો નથી એની અંદર, માટે એ પણ શુદ્ધ દ્રવ્ય નથી. અને દૂધ પણ અશુદ્ધ છે, એ તો આપણે આગળ શીખી ગયા. હવે પ્રશ્ન નંબર બે છે આપણો, શુદ્ધ પદાર્થો ઓળખો. તો બરફ, તો બરફ જો નિસ્યંદિત પાણીમાંથી બનાવેલો હોય તો એ શુદ્ધ હોઈ શકે.
પછી દૂધ, તો દૂધ તો આપણે શીખ્યા છીએ કે શુદ્ધ નથી, કારણ કે એની અંદર તો ચરબી, પ્રોટીન, પાણી બધું હોય છે. લોખંડ એટલે આયર્ન, તો એની અંદર બધા કણો એક સમાન હોય લોખંડના જ, એટલા માટે શુદ્ધ પદાર્થ છે. હવે હાઇડ્રોજન ક્લોરાઇડ એચસીએલ, તો એ પણ શુદ્ધ પદાર્થ છે. પછી કેલ્શિયમ ઓક્સાઇડ, તો એ પણ શુદ્ધ પદાર્થ છે. પછી આપણે પારો, તો એ પણ શુદ્ધ પદાર્થ છે. પછી લાકડું, તો લાકડું એ શુદ્ધ કહી શકાય નહીં. હવા એ પણ શુદ્ધ નથી. હવે પ્રશ્ન નંબર ત્રણ છે આપણો, આપેલ મિશ્રણમાંથી દ્રાવણ ઓળખો. તો અહીંયા આપણે દ્રાવણ વિશે શીખી ગયા છીએ કે દ્રાવણ કોને કહેવાય. તો અહીંયા માટી છે, દરિયાનું પાણી એ પણ દ્રાવણ છે, માટીને આપણે દ્રાવણ કહી શકીશું નહીં. હવા, તો હવા એ વાયુઓનું દ્રાવણ છે. કોલસો, તો એ દ્રાવણ નથી. સોડા વોટર, તો એ પણ આપણે શીખી ગયા કે સોડા વોટરની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાણીમાં ઓગળેલો હોય છે, એટલે વાયુ અને પ્રવાહીનું એ દ્રાવણ છે એવું આપણે કહી શકીએ. હવે પ્રશ્ન નંબર આપણો ચાર છે, સમાંગ અને વિસમાંગ મિશ્રણમાં વર્ગીકરણ કરો. હવે સમાંગ મિશ્રણ કોને કહેવાય અને વિસમાંગ મિશ્રણ કોને કહેવાય એ આપણે શીખી ગયા છીએ કે જે સમગ્રપણે સમાન સંરચના ધરાવતું હોય તો તે સમાંગ મિશ્રણ છે એવું કહેવાય. અને વિસમાંગ મિશ્રણ કોને કહેવાય? તો જે સમગ્રપણે સમાન સંરચના ધરાવતું નથી, એટલે સંગઠન સરખું નથી, તેને આપણે વિસમાંગ મિશ્રણ કહીશું. હવે આપણે વર્ગીકરણ કરીએ તો સોડા વોટર તો એ સમાંગ મિશ્રણ છે, લાકડું એ સમાંગ મિશ્રણ નથી, હવા એ પણ સમાંગ મિશ્રણ નથી, જમીન એ પણ નથી. અને અહીંયા થોડીક એક બે ભૂલો છે, એટલે આપણે હવે નેક્સ્ટ સ્લાઇડ જોઈશું. પાંચમો આપણો પ્રશ્ન છે, સોલ, દ્રાવણ અને નિલંબન એકબીજાથી કઈ રીતે અલગ પડે છે? મિત્રો, આપણે સ્લાઇડમાં આગળ જોઈ ગયા છીએ કે સોલ એ કલીલનો પ્રકાર છે, પછી દ્રાવણ અને નિલંબન એ પણ શીખી ગયા છીએ આપણે કે નિલંબન જે છે તો એની અંદર કણો તરતા હોય છે, જ્યારે દ્રાવણની અંદર એવું નથી, એટલે એ રીતે આપણે અલગ પડી છે. હવે પ્રશ્ન નંબર આપણો છ છે, સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે છત્રીસ ગ્રામ એનએસીએલને બસો ને ત્રાણું કેલ્વિન તાપમાને સો ગ્રામ પાણીમાં ઓગાળતા મળતા દ્રાવણની સાંદ્રતા શોધો. સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય એ આપણને ખ્યાલ છે. હવે છત્રીસ ગ્રામ એનએસીએલ લીધો છે, બસો ને ત્રાણું કેલ્વિન તાપમાને સો ગ્રામ પાણીની અંદર આપણે ઓગાળવાનું છે. એનએસીએલ એટલે સોડિયમ ક્લોરાઇડ. તો અહીંયા મળતા દ્રાવણની આપણે સાંદ્રતા શોધવાની છે. તો આપણે એનું સોલ્યુશન કરીએ. હવે આગળ એનું સોલ્યુશન છે. તો આપણે જોઈએ તો દ્રાવણનું વજન, તો દ્રાવણનું વજન છે છત્રીસ ગ્રામ સોડિયમ ક્લોરાઇડ, જે અંદર આપણે પાણીમાં ઓગાળ્યો છે, અને પ્લસ સો ગ્રામ પાણી લીધું છે આપણે. એટલે આમ દ્રાવણનું કુલ વજન થશે મિત્રો એકસો ને છત્રીસ ગ્રામ. હવે આપણે એની વજન વજનથી ટકાવારી શોધવાની છે. તો બંને વજન લીધેલા છે એટલે વજન વજનથી ટકાવારી. તો અહીંયા આપણું સૂત્ર છે દ્રાવ્યનું વજન ડિવાઇડેડ બાય દ્રાવણનું વજન ગુણ્યા સો, એટલે દ્રાવ્યનું વજન ભાગ્યા દ્રાવણનું વજન ગુણ્યા સો. તો હવે અહીંયા આપણે દ્રાવ્યનું વજન છત્રીસ ગ્રામ એનએસીએલ છે અને દ્રાવણનું વજન કુલ થાય છે એકસો ને છત્રીસ ગ્રામ. હવે એને સો વડે ગુણીએ અને આપણે સાદું રૂપ આપીશું તો આપણો જવાબ મળશે છવ્વીસ પોઈન્ટ સુડતાલીસ ટકા. એટલે અહીંયા એનો જે સાંદ્રતા થઈ છવ્વીસ પોઈન્ટ સુડતાલીસ ટકા એની ટકાવારી થશે. હવે આપણો પ્રશ્ન છે સંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો આપણે શીખી ગયા છીએ કે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય. તો સંતૃપ્ત દ્રાવણનું આપણે ઉદાહરણ લીધેલું કે આપણે પાણીની અંદર મીઠું ઓગાળતા જઈએ ઓગાળતા જઈએ અને એક સ્ટેજ એવું આવશે કે મીઠું ઓગળવાનું બંધ થઈ જશે. પછી એ પાણીને આપણે એ જે અદ્રાવ્ય મીઠું છે સહેજ ગરમ કરીશું એટલે તરત જ પાછું એ અંદર ઓગળી જશે. તો એ જે દ્રાવણ બનશે એ સંતૃપ્ત દ્રાવણ કહેવાય. તો દ્રાવકની અંદર દ્રાવ્ય પદાર્થ વધુમાં વધુ માત્રામાં ઓગળેલો હોય તો તે જે દ્રાવણ છે તેને આપણે સંતૃપ્ત દ્રાવણ તરીકે ઓળખી શકીએ. એટલે અહીંયા સંતૃપ્ત દ્રાવણની વ્યાખ્યા થઈ.
હવે સમાંગ મિશ્રણ એટલે શું? તો આપણે સમાંગ મિશ્રણ પણ શીખી ગયા કે જેમાં સમગ્રપણે એક સમાન સંરચના ધરાવતું હોય જે મિશ્રણ, તો તેને આપણે સમાંગ મિશ્રણ કહીશું. હવે આપણે એનું ઉદાહરણ લઈએ તો સમાંગ મિશ્રણનું ઉદાહરણ છે મીઠું. એને આપણે પાણીમાં ઓગાળીએ તો મીઠું પાણીમાં ઓગળે ત્યારે એકદમ એક સરખી સમાન સંરચના ધરાવે છે, એટલે સમાંગ મિશ્રણ છે. અને બીજું એનું ઉદાહરણ છે આપણે ખાંડ. ખાંડને પાણીમાં ઓગાળીએ તો પણ ખાંડ એ પાણીની અંદર સંપૂર્ણ દ્રાવ્ય થઈ જાય છે અને એનાથી જે મિશ્રણ બનશે એ પણ સમાંગ મિશ્રણ કહી શકાય. આપણે જે શરબત હોય તો એ શરબત એ સમાંગ મિશ્રણ છે. આપણે ઘરે ચા બનાવીએ અને જે છેલ્લે ચા આપણે ગાળ્યા પછી જે પત્તીને ગાળ્યા પછી જે ચા બને એ પણ સમાંગ મિશ્રણ છે, કારણ કે એક સમાન સંરચના ધરાવે છે. તો આમ આવા બીજા સમાંગ મિશ્રણના ઉદાહરણો પણ તમે આપી શકો. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે દ્રાવણના ગુણધર્મો જણાવો. તો આપણે દ્રાવણ વિશે શીખી ગયા કે એના ગુણધર્મો કયા. તો દ્રાવણ એ સમાંગ મિશ્રણ છે, સમાંગ મિશ્રણ છે. હવે આ જે દ્રાવણના ગુણધર્મો દ્રાવણના ગુણધર્મો દ્રાવણના આપણે ગુણધર્મો ફરીથી આપણે જોઈ લઈએ. દ્રાવણના ગુણધર્મો તો તે સમાંગ મિશ્રણ છે. તેના કણોનો વ્યાસ એક નેનોમીટર કરતાં ઓછો હોય છે, તેથી તે કણોને નરી આંખે જોઈ શકાતા નથી. અને કણો જે છે એ પ્રકાશનું વિખિરણ કરતા નથી, એટલે કે એમાંથી જો પ્રકાશ પસાર કરવામાં આવે તો એ પ્રકાશનો માર્ગ એની અંદર આપણને જોવા મળશે નહીં. આપણે મીઠાનું દ્રાવણ બનાવી અને એની અંદર આપણે લેઝર લાઇટ નાખી હતી, એ રીતે લેઝર લાઇટ અંદર નાખીશું તો એ આપણને જોવા મળશે નહીં પ્રકાશ અંદર. ત્યાર પછી બીજા એના ગુણધર્મો છે, દ્રાવ્યના કણોને ગારણ વડે અલગ કરી શકાતા નથી, એનો ગુણધર્મ છે. આપણે મીઠું પાણીમાં ઓગાળી દઈએ તો મીઠું પાણીમાં ઓગાળ્યા પછી આપણે જો એને ફિલ્ટર પેપર વડે ગાળીએ તો મીઠું અને પાણી આપણે અલગ કરી શકતા નથી. પછી દ્રાવણને કોઈપણ પ્રકારની ખલેલ પહોંચાડ્યા સિવાય મૂકી રાખતા કણો નીચે બેસી જતા નથી. એટલે મીઠાને જ્યારે પાણીની અંદર ઓગાળીએ કે ખાંડને પાણીની અંદર ઓગાળીએ તો એ ઓગાળ્યા પછી એને જો આપણે કલાક, બે કલાક કે ચાર કલાક મૂકી રાખીએ તો આપણે ખાંડના કણો એ નીચે બેસી જતા નથી. અને એ એમના એમ જ રહે છે. એક ચાર કલાક પછી પણ એનો જે ટેસ્ટ કરવામાં આવે તો બધી જગ્યાએથી એક સરખો જ આપણને ટેસ્ટ લાગશે. એટલે આમ તે સ્થાયી દ્રાવણ છે, તેના કણો નીચે બેસી જતા નથી.